દર બીજા દિવસે પેપર ખોલો તો આ પ્રકારના સમાચાર આવે, દર ત્રીજા દિવસે તમે ટીવી ચાલુ કરો તો દુષ્કર્મના સમાચાર આવે. જે ઘટનાક્રમ નિર્ભયા કાંડમાં થયો હતો તે જ પ્રકારનો ઘટનાક્રમ છે તે અહીંયા થયો. કેમ તમે સુરક્ષાઓ નથી આપી શકતા? કેમ તમે મત માંગવા આવો ત્યારે લાલ લશ્કર લઈને પહોંચો છો ને પછી નરાધમ વિજય પાસવાને વિકૃતિની હદ વટાવી દીધી સાહેબ. એ જ માનસિક વિકૃતતા, એ જ પ્રકારની સ્થિતિ ક્યાં તો કે આપણા ગુજરાતમાં. કેમ નરાધમ ઉપર એવી કાર્યવાહી નથી થતી કે હવે કોઈ નરાધમ બીજી વાર હિંમત ન કરે? હવે ફાંસીની સજા થશે, હાઈ વોલ્ટેજ ડ્રામા થશે. એક મંત્રીજી ઝારખંડથી પણ પહોંચી ગયા હતા, પરંતુ રાજનીતિનો વિષય નથી ને આ મામલે રાજનીતિ કરવી પણ ન જોઈએ. બેસાડો સાહેબ દાખલો, એવી કાર્યવાહી કરો, એનો વરઘોડો કાઢો. હવે ગુજરાતની જનતા 30 વર્ષથી તમને ચૂંટીને સરકારમાં બેસાડ્યો છે તો એટલી આશા તો રાખે છે કે તમે એક દાખલો બેસાડો. 16 ડિસેમ્બર 2012 આ દિવસ હતો. દિલ્હીમાં કાળી રાત હતી ને એ દિવસે નિર્ભયા કાંડ થયો. 12 વર્ષ પહેલા 16 ડિસેમ્બર 2012માં દિલ્હીમાં પેરામેડિકલ કોલેજની વિદ્યાર્થીની નિર્ભયા સાથે થયેલા ગેંગરેપે આખા દેશને શરમમાં ડૂબાડ્યો. ચાલતી બસમાં મોડી રાત્રે એક યુવતી સાથે 6 નરાધમે ગેંગરેપ અને અમાનવીય કૃત્ય આચર્યું અને આજે બરોબર 12 વર્ષ થયા સાહેબ. 12 વર્ષ બાદ એ ગુજરાતમાં કે જે ગુજરાતના વિકાસ મોડલને આખા દેશમાં પ્રચલિત કરવામાં આવ્યો છે સાહેબ, બે જ ગુજરાતમાં 12 વર્ષ બાદ એ જ દિવસ એટલે કે 16 ડિસેમ્બર 2024 એ દિવસ હતો 16 ડિસેમ્બર 2012, જ્યાં દિલ્હીમાં નિર્ભયા કાંડ થયો અને ફિટ 12 વર્ષ બાદ નરાધમો ગુજરાતમાં અને 16 ડિસેમ્બર 2024માં રોજ આવી જ એક કલંકિત ઘટના છે તે બની, જેને નિર્ભયા કાંડને પણ યાદ અપાવી દીધી. સોમવાર સાંજનો દિવસ હતો. ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં વિસ્તારમાં નરાધમે 10 વર્ષની માસૂમને પીંખી નાખી. માસૂમ સાથે દુષ્કર્મ આચરી ગુજરાત અને સાથે જ ગુપ્તાંગમાં લોખંડનો સળિયો નાખતા આ પીડિતા છે તેની હાલત ગંભીર થઈ ગઈ. હાલ તો વડોદરાની હોસ્પિટલમાં આઈસીયુમાં જીવન મરણ વચ્ચે છે તે આ પીડિતા ગોથા ખાઈ રહી છે. પરંતુ ગુજરાતમાં સૌથી મોટું કલંક છે તે આ લાગી ગયું છે, કારણ કે ભરૂચની દીકરી સાથે જે થયું ને તે આપણે જાણ્યું, આપણો સાહેબ આત્મા ધ્રુજી ગયો. દિલ્હીની નિર્ભયા જેવો આ કાંડ આ ફરીથી ગુજરાતની ધરતી પર કોના પાપે થાય છે ને તે ખબર નથી પડતી. કાયદાનું રાજ ન હોય તેમ હદે ગમે ત્યાં ગમે તેવી સાહેબ સ્થિતિ થઈ જાય અને ભરૂચના માં સગીરા સાથે દુષ્કર્મને લઈ અને કેવા પ્રકારની ઘટના સાહેબ, મારા મોઢામાંથી એક શબ્દ નથી નીકળતા, કારણ કે નરાધમ વિજય પાસવાને વિકૃતિની હદ વટાવી દીધી સાહેબ. પીડિતાના ગુપ્તાંગમાં કહ્યું તેમ સળિયો ભરાવી દીધો અને મેડિકલ રિપોર્ટમાં એવી વિકૃતતા છે તે સામે આવી અને સળિયો કબજે કર્યો. પીડિતા અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે, તેને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો અને આરોપી આ વિજયે એક મહિના પહેલા પણ આ પ્રકારનું સાહેબ દુષ્કર્મ આચર્યું હતું. તમે વિચાર તો કરો. અને ગંભીર ઈજાને પગલે પોલીસે એક તપાસ સમિતિ બનાવી, પરંતુ હવે તો સાહેબ તપાસના તમે નાટક કરવાના. જો કાયદાનું રાજ હોત તો આ પ્રકારની ઘટના બને જ. જ્યારે નિર્ભયા કાંડ દિલ્હીમાં બન્યો ત્યારે ગુજરાત આખા દેશમાં એક પ્રકારનો અવાજ હતો કે આવા નરાધમો પેદા ન થવા જોઈએ, પરંતુ સ્થિતિ શું? ગુજરાતમાં ગુનાહિત માનસિકતાવાળા કેમ લોકો આવા બેખોફ થઈને ફરે છે? દીકરી તરફ ખરાબ નજરથી જોવાની હિંમત ક્યાંથી આવે છે તે ખબર નથી પડતી. ગુજરાતને આ હદે સુરક્ષિત રાજ્યનું કલંક સાહેબ એ કોના પાપે લાગી રહ્યું છે ને તે સૌથી મોટો સવાલ છે. કારણ કે ગુજરાતમાં દીકરીને બહાર નીકળવા પણ વિચારવું પડે. આ શબ્દો મારે બોલવા પડે સાહેબ. તમે નિર્ભયા કાંડ થયું ત્યારે બોલે બોલીને રાડું નાખતા હતા, આજે મારા આદિવાસીની દીકરી પર આ કેવા પ્રકારની કાર્યવાહી થઈ તમે વિચાર કરો. મારા મોઢામાંથી એક દીકરીના બાપ તરીકે શબ્દ નથી નીકળતા સાહેબ. જે ઘટનાક્રમ નિર્ભયા કાંડમાં થયો હતો તે જ પ્રકારનો ઘટનાક્રમ છે તે અહીંયા થયો. નિર્ભયા કાંડમાં પણ શું થયું હતું કે સૌથી પહેલા તે નિર્ભયા છે તેને પકડી લેવામાં આવી, તેને બસમાં તેની સાથે દુષ્કર્મ, તેના ગુપ્તાંગમાં સળિયા ઘુસાડવાનો પ્રયત્ન, તેને પર રેપ, આવી વારંવાર ઘટના છે તે કરવામાં આવી. જો નિર્ભયા કાંડની વાત કરવામાં આવે અને સાથે જ ગુજરાતમાં થયેલા ઝઘડિયા કાંડની વાત કરવામાં આવે ને સાહેબ, તો નરાધમોમાં કોઈ ફરક નથી. કારણ કે નિર્ભયા કાંડમાં રેપ પહેલા માથા પર હુમલો હતો, ઝઘડિયામાં પણ એ જ છે, પહેલા રેપ ત્યારબાદ માથા પર રેપ, પહેલા માથા પર હુમલો, ગુપ્તાંગમાં લોખંડનો સળિયો ભરાવ્યો. તો સાહેબ ગુજરાતમાં પણ નરાધમે એ જ કર્યું કે ઝઘડિયામાં ગુપ્તાંગમાં સળિયો ભરાવ્યો, લોહી લુહાણ હાલતમાં ફેંકી દીધી. જે નિર્ભયાને ફેંકી દીધી હતી તેમ મારી ગુજરાતની દીકરીને પણ લોહી લુહાણ હાલતમાં ફેંકી દીધી. ત્યાં હાલત ગંભીર હતી અને અહીંયા સાહેબ ગંભીર છે. સદનસીબે દીકરી જીવી રહી છે, જીવન મરણ વચ્ચે અત્યારે ચોલા ખાઈ રહી છે. પિતા સાથે ભાવુક વાત થઈ હતી, અહીંયા પણ એ જ પ્રકારનો ઘટનાક્રમ છે તે જોવા મળ્યો. એરલિફ્ટ એ સમયમાં કરી હતી અને અહીંયા એરલિફ્ટ કરાશે તેવી વાત સામે આવી રહી છે. પરિવાર માટે નિર્ભયા છે તે નોકરી કરતી હતી, તો આ દીકરી ગુજરાતની ઝઘડિયાની આ દીકરી પરિવાર માટે સાહેબ ભંગાર વીણતી હતી. હવે તમે સાહેબ વિચાર કરી લો કે જે પોતાનું પેટીયું રડવા માટે, પોતાનું ગુજરાન ચલાવવા માટે જે દીકરી ભંગાર વીણતી હતી તે દીકરી સાથે કેવા પ્રકારની ઘટના. તમે 2012માં જ્યારે ઘટના બની હતી આખો દેશ એક થયો હતો ને સાહેબ, હવે દેશને આવા બળાત્કારીઓ સામે એક થવાની જરૂર છે. સાહેબ, જેના ઘરે દીકરી હોય ને એને ખબર પડે કે શું વેદના છે, શું ઘટના છે. એ રીતે બેખોફ રીતે અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય, રાજકોટ હોય કે આદિવાસી વિસ્તાર હોય, તમે દર બીજા દિવસે પેપર ખોલો તો આ પ્રકારના સમાચાર આવે, દર ત્રીજા દિવસે તમે ટીવી ચાલુ કરો તો દુષ્કર્મના સમાચાર આવે. અને સાહેબ ગ્રાફ ઘટવો જોઈએ, એની બદલે શું સ્થિતિ છે આપણા ગુજરાતમાં? સાહેબ આ વિકાસ છે. મારે હર્ષભાઈને કહેવું છે કે સાહેબ બે જણાના ઓછા વરઘોડા કાઢજો, પણ આપણી બેન દીકરી પર જે નજર બગાડે ને એને છોડતા નહીં તમે. હવે ફાંસીની સજા થશે, હાઈ વોલ્ટેજ ડ્રામા થશે. એક મંત્રીજી ઝારખંડથી પણ પહોંચી ગયા હતા, પરંતુ રાજનીતિનો વિષય નથી ને આ મામલે રાજનીતિ કરવી પણ ન જોઈએ. પણ સાહેબ આ અવાજ ઉઠાવવાનો છે ગુજરાતની દીકરી માટે કે કોણ દર વખતે આ પ્રકારના આવીને નરાધમો પાપ કરી જાય, 4 દિવસે તમે નાટક કરશો. દાહોદમાં પણ એક પ્રકારની ઘટના બની હતી, તમે તપાસના નામે નાટકો કરી. આજે સ્થિતિ શું? તો કે એ જ પ્રકારની વડોદરામાં પણ આ જ પ્રકારની ઘટના બને. કેમ સાહેબ તમે જાહેરમાં આ લોકોને એવા વરઘોડા નથી કાઢતા? સાહેબ મારે ન બોલવું જોઈએ. જેને લોખંડનો સળિયો ભરાવાની હિંમત કરી ને એને તમારે નપુંસક બનાવી દેવા જોઈએ. ફાંસી કરતા પણ આવા નરાધમો માટે આ મોટી સજા છે સાહેબ. આ પ્રકારની વિકૃતતા કે ગુજરાતમાં કોઈ દીકરી પોતાનું ગુજરાન ચલાવવા માટે, તમે વિચાર કરો આ પરિવાર કેટલો ડરી ગયેલો હોય છે કે પહેલી વખત તો બદનામીના ડરે કોઈ ફરિયાદ પણ ન કરી અને હિંમત ખુલી ગઈ આરોપીની, તો હવે લોખંડનો સળિયો ભડાવી દીધો. આ પ્રકારની સ્થિતિ છે આપણા ગુજરાતમાં. 2012માં દિલ્હીમાં જે પ્રકારની ઘટના બની હતી, તમે વિચાર તો કરો, ફીટ 12 વર્ષ બાદ એ જ માનસિક વિકૃતતા, એ જ પ્રકારની સ્થિતિ ક્યાં તો કે આપણા ગુજરાતમાં. સાહેબ મારે ગુજરાતની જનતાને પૂછવું છે કે આવા લોકો સામે કેવી કાર્યવાહી થવી જોઈએ? મારા શબ્દો સાથે આપ કેટલા સહમત છો? ફાંસી તો થવી જ જોઈએ, પરંતુ તો કોર્ટ આપશે ત્યારે. કોર્ટમાં ટ્રાયલ ચાલશે, ફાસ્ટ ટ્રેક કોર્ટની વાત થશે, નેતાઓ નિવેદન આપશે, પોલીસ તપાસના નામે નાટકો કરશે, પણ સાહેબ ક્યાં સુધી? કેમ નરાધમ ઉપર એવી કાર્યવાહી નથી થતી કે આવા કોઈ નરાધમ બીજી વાર હિંમત ન કરે? બેસાડો સાહેબ દાખલો, એવી કાર્યવાહી કરો, એનો વરઘોડો કાઢો.
નાટક નહીં સાહેબ. હવે ગુજરાત, ગુજરાતની જનતા 30 વર્ષથી તમને ચૂંટીને સરકારમાં બેસાડીએ છે તો એટલી આશા તો રાખે છે કે તમે એક દાખલો બેસાડો. વાતો કરવા માટે નહીં, સીનશોટ કરવા માટે નહીં, પણ કાર્યવાહી કરવા માટે ગુજરાતનો દીકરો બોલી રહ્યો છે. આજે પત્રકાર નથી બોલતો, દીકરીનો બાપ બોલી રહ્યો છે. અને જ્યારે આ પ્રકારની ઘટનાઓ બંધ થશે, હર્ષભાઈ, ભૂપેન્દ્ર દાદા, મારે તમને વિનંતી છે કે જ્યારે આ પ્રકારની ઘટના બંધ થશે ને ત્યારે 50% જીત એમનેમ છે, 182માંથી 82 એમનેમ આવી ગઈ એવું તમે માની લેજો. કારણ કે સૌથી મોટી સ્થિતિ જ ન્યા છે કે કોઈ એક પીડિતાને પીખીને, કોઈ છોકરીને, એક દીકરીને પીખી નાખે, આ પ્રકારની વિકૃતતા આવી જાય, તો તમે વિચાર તો કરો કે કેવા પ્રકારની સ્થિતિ આપણા ગુજરાતમાં છે. દિલ્હીમાં 12 વર્ષ પહેલા થઈ હતી, આખું દેશ એક થયો હતો. સાહેબ, હવે ગુજરાતમાં હું કહું છું કે આ દીકરી સદનસીબે જીવે છે અને હું કહું કે ભગવાન એને 1000 વર્ષની કરે, પણ હવે પછી આવી કોઈ ઘટના બને તો હવે કેન્ડલ લઈ ન નીકળતા, તમારા નેતાઓ પાસે જવાબ માંગજો. અને આ કેસમાં પણ કહું છું કે ત્યાંના નેતાઓ પાસે જવાબ માંગો કે કેમ આદિવાસી વિસ્તારમાં દીકરીઓની આવી હાલત થઈ જાય છે, કેમ તમે સુરક્ષાઓ નથી આપી શકતા, કેમ તમે મત માંગવા આવો ત્યારે લાવ લશ્કર લઈને પહોંચો છો ને પછી તો કે આદિવાસી વિસ્તારમાં દીકરીને ભણતર ન મળે, ગણતર ન મળે, ભંગાર વેચવા મજબૂર થાય. જે આદિવાસી નેતા હોય ને, તમે તમારા રાજકારણ, ચૈતરભાઈ હોય, મનસુખ વસાવા હોય, પછી ઝઘડિયાના પણ અનેક મહેશ વસાવા છે, છોટુ વસાવા છે, બધાને કેવું છે કે બહાર આવો, દીકરીઓ માટે લડો, આ મુદ્દે એક થાવ. કારણ કે જે ભણતર નથી મળતું, આવા અનેક મુદ્દાઓ તમારા વિસ્તારમાં છે. રોજ પોલીસ સાથે ઘર્ષણ કરીને નથી થવાનું. મનસુખભાઈ, રોજ અધિકારીઓને ગાળો દેવી હોય ને તો જે દી એક દીકરી માટે દેશો ને તેથી હું તમને વધાવીશ. મારી વાત સાથે આપ કેટલા સહેમત છો ને તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. બીજા કોઈ શબ્દ નથી. નમસ્કાર.